નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે એવા ઘણા કિસ્સા જોયા કે જેમાં રસ્તા પર રખડતા શ્વાનોનો ત્રાસ જોવા મળ્યો હોય, રાહદારીઓની પાછળ દોડીને તેમને બટકું ભરીને હેરાન કર્યા હોય. એટલું જ નહીં, શ્વાન કરડના કિસ્સા સતત હાલ વધી રહ્યા છે, તેમજ અમુક કિસ્સાઓમાં તો લોકોના જીવ પણ ગયા હોવાના સમાચારો સામે આવતા હોય છે. પરંતુ હવે જો કોઈ વ્યક્તિને રખડતા શ્વાન કરડશે તો સરકાર સહાય આપશે. જી હા, શ્વાન કરડ્યા બાદ દર્દીને સરકાર તરફથી અમુક રૂપિયાની સહાય આપવામાં આવે છે, પરંતુ આ સહાય મેળવવા માટે કેટલાક નિયમ છે. તો ચાલો જાણીએ કે શ્વાન કરડ્યા બાદ કેવી રીતે સરકારની આ સહાય મેળવી શકાશે. તો સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર આ સહાય જામનગરની જીજી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. સરકાર દ્વારા પીએમજેવાય યોજના અંતર્ગત આયુષ્માન કાર્ડ ધરાવતા જે ધારકો છે તેમને કોઈને પણ શ્વાન કરડે તો રૂપિયા 300ની સહાય ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે, જેને લઈને જામનગરની જીજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર દીપક તિવારીએ ઘણી જાણકારી આપી છે. તેમણે જણાવ્યું છે કે જે પણ દર્દી પાસે આયુષ્માન કાર્ડ હોય તેમને જામનગરની જીજી હોસ્પિટલમાં સરકાર દ્વારા નક્કી કરાયેલા સહાય સારવાર આપવામાં આવી રહી છે અને આની સાથે જ દર્દીને ઘરે જવા માટે રૂપિયા 300 તેમના ખાતામાં આપવામાં આવશે. શ્વાન કરડ્યા બાદ 24 કલાક સુધી દાખલ થયા તે દર્દી આ લાભ લઈ શકે છે. એટલે કે જો તમને શ્વાન કરડ્યું હોય અને તમે આયુષ્યમાન કાર્ડના ધારક હો તો જીજી હોસ્પિટલમાં નોંધણી કરીને આર્થિક સહાય મેળવી શકો છો. આયુષ્યમાન કાર્ડ હેઠળ ડોગ બાઇટનો ભોગ બનેલા દર્દીને જ્યારે હોસ્પિટલમાં ભરતી કરવામાં આવે છે ત્યારે આયુષ્યમાન કાર્ડ બ્લોક કરી દેવામાં આવે છે અને જ્યારે તેમને રજા આપવામાં આવે છે ત્યારે આ કાર્ડને અનબ્લોક કરવામાં આવે છે. બાદમાં સરકાર દ્વારા સહાયની રકમ સીધી જ દર્દીના એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. જોકે જામનગરવાસીઓની તો એક જ માંગ છે કે સરકાર દ્વારા આ રખડતા શ્વાનો પર જલ્દી જ અંકુશ લાવવામાં આવે, જેથી કરીને લોકોને અને ખાસ કરીને બાળકોને ઘરની બહાર નીકળતા પહેલા ડર ના લાગે. તમે જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર જામનગરમાં શ્વાનના આતંકને લઈને હોસ્પિટલમાં દરરોજ 40 જેટલા લોકોને સરેરાશ શ્વાન કરડ્યા બાદની સારવાર આપવામાં આવે છે, જેમાં સરકાર તરફથી પણ સહાય આપવામાં આવે છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.